નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર પરિન પટેલ. હું એચસીજી આસ્થા કેન્સર સેન્ટરમાં હેડ એન્ડ નેક ઓન્કો સર્જન છું. આપણે સત્યાવીસ જુલાઈ દર વર્ષે head and neck cancer day તરીકે ઉજવીએ છીએ. ઉજવવાનું એક જ રીઝન છે કે લોકોમાં અવેરનેસ સ્પ્રેડ થાય કે જે પાન મસાલા, તંબાકુ, સુપારી, દારૂ જેના કારણે મોઢાના ગળાનું કેન્સર થાય છે એને તાત્કાલિક ધોરણે આપણે બંધ કરી દેવા જોઈએ. મેક્સિમમ મૃત્યુ જે ઇન્ડિયામાં કેન્સરથી થાય છે એ મોઢા અને ગળાના કેન્સરથી થાય છે. પણ એની જે સારવાર બી તમને બધાને ખબર હશે કે જેમાં સર્જરી, રેડિયેશન, કિમોથેરાપી વગેરે વગેરે થતું હોય છે. સર્જરી એક અભિન્ન અંગ છે કે જેના કારણે મટવાની આશા આપણી વધી જતી હોય છે. પણ એક જ આપણો પ્રશ્ન હોય છે મોસ્ટ ઓફ the દર્દીને કે સાહેબ, ઓપરેશન થઈ ગયા પછી કે રેડિયેશન થઈ ગયા પછી હવે અમારે શું ધ્યાન રાખવું, એ બહુ જરૂરી હોય છે. એટલે અમારે ત્યાં એક પ્રોટોકોલ છે જે અમે રિલિજિયસલી ફોલો કરતા હોઈએ છીએ. એટલે અમે હેડ એન્ડ નેક કેન્સરના જે દર્દીઓ જેની સારવાર પતી ગઈ હોય, એ રીતે રેડિયેશન કે સર્જરી કે કિમોથેરાપી, એ દર્દીને અમે દર ત્રણ મહિને રેગ્યુલર ચેકઅપમાં બોલાવતા હોઈએ છીએ પહેલા વર્ષે. બીજા વર્ષથી અમે ચાર ચાર મહિને જોવા બોલાવતા હોઈએ છીએ અને ત્રીજા વર્ષથી છ મહિને અને આફ્ટર ફાઇવ યર અમે એક એક વર્ષે જોવા બોલાવતા હોઈએ છીએ. સારવાર પતે હેડ એન્ડ નેક કેન્સરની, એટલે સપોઝ સર્જરી પછી રેડિયેશન પતી ગયું તો એના ત્રણ મહિના પછી અમે પેટ સ્કેન કરાવતા હોઈએ છીએ અને પછી ત્યારથી લઈને દર એક વર્ષે પેટ સ્કેન અમે પાંચ વર્ષ સુધી કરાવતા હોઈએ છીએ. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે હેડ એન્ડ નેક કેન્સરના દર્દીઓની રેગ્યુલર ફોલોઅપ. અમુક સમય શું થાય છે કે રેગ્યુલર ફોલોઅપ તમે જો રાખો ને તો જો પાછો ઉથલો મારે રોગ તો તાત્કાલિક આપણને ખબર પડે અને એની જલ્દી સારવાર આપણે કરી શકીએ. રેગ્યુલર ફોલોઅપ જે અમે રાખતા હોઈએ છીએ એમાં અમે દર્દીને ખાવા પીવા માટે બી સલાહ આપતા હોઈએ છીએ. નોર્મલી અમે બધી જ ખાવાની છૂટ આપતા હોઈએ છીએ, ખાલી બહુ તીખું અને બહુ ગરમ વસ્તુ ખાવાની ના પાડતા હોઈએ છીએ. અને ઓબ્વિયસલી the પાન મસાલા, બીડી, દારૂ, સોપારી, સિગરેટ એ બી બધું ખાવાની ના પાડતા હોઈએ છીએ. અમુક લોકોને પ્રશ્ન હોય છે કે સાહેબ, અમારે ખાંડ કે સુગર ખવાય, સુગરવાળી વસ્તુ ખવાય? તો અમારો એક જ જવાબ હોય છે કે બધું જ ખાવાની છૂટ હોય છે, સુગર બી તમે માપમાં ખાઈ શકો છો. સુગર એ ખોટી માન્યતા હોય છે કે સુગર ખાવાથી કે ખાંડ ખાવાથી કેન્સર ઉથલો મારે છે, એવું નથી હોતું. રેગ્યુલર ફોલોઅપમાં અમે બીજી અગત્યની સલાહ આપતા હોય છે કે રેગ્યુલર ફિઝિયોથેરાપી. રેગ્યુલર ફિઝિયોથેરાપીથી એમને ખૂબ જ બેનિફિટ મળતા હોય છે. જે રેગ્યુલર સ્ટ્રેચિંગ કરવાનું આપણે કહીએ એટલે એના કારણે એમને ગળામાં દુખાવો, ગળામાં ખેંચાવ, શોલ્ડર પેઇન, ફ્રોઝન શોલ્ડર એ બધું નથી થતું. અને મોઢું ખોલવાની કસરત અમે એક બે મશીન દ્વારા અથવા પછી આઈસ્ક્રીમ સ્ટિક દ્વારા આપતા હોઈએ છીએ, જે અમને રેગ્યુલર કહીએ કે રેગ્યુલર આ તમારે દિવસમાં ત્રણ વાર મિનિમમ કરવાની, એટલે જેના કારણે ઓપરેશન પછી કે રેડિયેશન પછી જે મોઢું પેક થતું એ પેક ના થાય અને એમનું મોઢું સરસ રીતે ખુલી શકે.
સાથે બીજી એક સલાહ મારે આપવાની હતી કે ઓપરેશન અથવા પછી રેડિયેશનના છ છ મહિને આપણે એક ડેન્ટિસ્ટને બી રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. રેડિયેશન પછી અમુક સમયે આપણી લાળ ગ્રંથિ ખૂબ ઓછી બનતી હોય છે, એટલે જેના કારણે દાંતમાં ખૂબ નુકસાન થતું હોય છે, દાંત સડી જતા હોય છે, દાંતમાં દુખાવો થતો હોય છે. એટલે આપણે છ છ મહિને ડેન્ટિસ્ટને મળીને દાંત આપણા રેગ્યુલર સાફ કરાવવા પડે, દાંતમાં કોઈ સડો લાગ્યો હોય તેની સારવાર કરાવવી પડે. અને તમે જેટલું મોઢું સાફ રાખશો, ચોખ્ખું રાખશો, એટલું બી કેન્સર પાછું આવવાની શક્યતા આપણી ઓછી થઈ જતી હોય છે. જીભના કેન્સર પછી જે સર્જરી આપણે કરતા હોઈએ છીએ જીભના કેન્સરમાં અને પછી જે આપણે રેડિયેશન આપતા હોઈએ છીએ, એવા દર્દીને બોલવામાં થોડી તકલીફ પડતી હોય છે. એટલે એના માટે અમે અમારા સ્પીચ અને લેંગ્વેજ પેથોલોજીસ્ટને મળાવતા હોઈએ છીએ કે જે એક જીભની એક્સરસાઇઝ શીખવાડે, બોલવાનું વ્યવસ્થિત શીખવાડે અને એમના ગાઈડન્સમાં લગભગ છ મહિના વરસ આપણે પ્રેક્ટિસ કરાવતા હોઈએ છીએ. એટલે જેના કારણે વરસ પછી જે જીભના કેન્સર હોય છે, જેની સર્જરી થઈ હોય છે, એવા લોકોને બોલવાનું જે પ્રોબ્લેમ આવતો હોય છે એ પાંચ દસ ટકા જ રહેતું હોય છે. એટલે મારે એક જ વસ્તુ હવે છેલ્લે કહેવાની છે કે મોઢાને ગળાના કેન્સર જે અત્યારે ઇન્ડિયામાં સૌથી કોમન છે, એની સારવાર વિશે બી તમે જાણો છો કે સર્જરી, રેડિયેશન, કિમોથેરાપી, પણ એટલાથી પૂરું નથી થતું. એનું જે રિહેબિલિટેશન હોય ઓપરેશન પછી કે રેડિયેશન પછી, એ બહુ અગત્યની વસ્તુ હોય છે, જેના કારણે પેશન્ટની જે રિકવરી થાય એ ફાસ્ટ રિકવરી થાય જો તમને સરસ રિહેબિલિટેશન થાય તો, અને એ જલ્દી કામે લાગે અને એમની માનસિક સ્થિતિ સરસ થાય. એટલે after every head and neck cancer surgery or head and neck cancer radiation, the rehabilitation જે છે એ બહુ જ અગત્યનો રોલ પ્લે કરતો હોય છે.